દાહોદ થી ઝાલોદને તેમજ રાજસ્થાનના ચિત્તોડગઢને જોડતો નેશનલ હાઈવે બિસ્માર હાલતમાં. આજે તારીખ બે સાત બે હજાર ચોવીસ મંગળવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ, થોડા વર્ષો પહેલાં બનાવેલ નેશનલ હાઈવે એનએચ છપ્પન જે અત્યારે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ઝાલ દાહોદ જિલ્લો જે છે સરહદી વિસ્તાર પર આવેલો જિલ્લો છે અને દાહોદ જિલ્લો આંતરરાજ્ય બોર્ડરને જોડતો જિલ્લો છે. ત્યારે દાહોદથી ઝાલોદ અને રાજસ્થાનના ચિત્તોડગઢને જોડતો નેશનલ હાઈવે અત્યારે માત્ર હાઈવેના નામે જે ખાલી કાગળો પર જ જોવાતો હોય તેવું લાગી રહ્યું છે. આ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી જાય છે અને ધૂળની ડમરીઓ પણ સાઈડમાં જોવા મળી રહી છે. આખા હાઈવે પર ખાડાઓના કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે અને અવારનવાર વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે અને કેટલાય લોકો અકસ્માતનો શિકાર બની રહ્યા છે. ઇમરજન્સી સેવાઓ પણ અમુક વખતે ખોરવાઈ જાય છે. ત્યારે આ હાઈવે શા માટે બિસ્માર છે અને શા માટે તેનું રિપેરિંગ કરવામાં નથી આવતું તેવું એક મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. બિસ્માર હાઈવે પર મસ્ત મોટા ખાડા છે અને કહી શકાય કે ટોલ ઓથોરિટી દ્વારા જે વાહન ચાલકો પાસેથી પાંચથી વીસ રૂપિયા સુધીનો ભાવ વધારો પણ કરી દેવામાં આવ્યો છે, છતાંય વાહન ચાલકોને સારા રોડ મળતા નથી. અવારનવાર આ રોડના કારણે કેટલાય લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે અને કેટલાય લોકો ઈજાગ્રસ્ત થયા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા માત્ર સમારકામના નામે માટી નાખી અને આ ખાડા ભરવામાં આવી રહ્યા છે. માટીથી કરેલું સમારકામ કેટલું યોગ્ય તે પણ એક મોટો સવાલ ઊભો થવા પામે છે. અગાઉ પણ આ નેશનલ હાઈવેનું નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ પોલીસ સ્ટાફ, ડીવાયએસપી સહિત આરટીઓ વિભાગ દ્વારા જે અકસ્માતો તેમજ ખાડાઓને લઈને સર્વે કરવામાં આવ્યું હતું, પરંતુ આ સર્વે પર પાણી ફર્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે સર્વે કરવામાં આવ્યું હતું તેમાં ના તો ખાડા ભરાયા, ના તો કોઈ અકસ્માત રોકાયા, જેથી સર્વે પર પાણી ફરાયું હોય તેવું પણ લાગી રહ્યું છે અને જલ્દીથી જલ્દી આ રોડને સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ પણ ઉઠવા પામી છે.
આ લીંબડી દાહોદ હાઈવે છે. અહીંયા બહુ અકસ્માત થાય છે અને રસ્તો બહુ જ ખરાબ થઈ ગયો છે. ત- તંત્ર કશું પણ ધ્યાન દોરતું નથી અને વારંવાર રજૂઆત કર્યા છતાં પણ એ લોકો આવે છે અને માટી જ નાખીને જ- જતા રહે છે. રસ્તો બહુ જ ખરાબ થઈ ગયો છે, અકસ્માત પણ બહુ થાય છે અને ધૂળ પણ બહુ જ ઉડે છે.
તંત્રને રજૂઆત કરે તો કેવી કામગીરી રહે?
કામગીરી રહે છે કે આવે છે, થોડું ઘણું કામ થીગડા મારી રિપેરિંગ કરીને પાછા જતા રહે છે. કોઈ વાર તો માટી પણ નાખે છે. આ ગયા વર્ષે જ આનું કામ કરવામાં આવ્યું હતું રિપેરિંગ અને પાછું જેવું તેવું થઈ જ ગયું છે, ખાડા પાછા પડી જ ગયા છે.
હદારો કે નહીં હદારો, અમાને આ વટમાં પડી જવાય, પાણીના ડોબણા ડોબણા ને ઘણો એક્સિડન્ટો થાય, મરી જાય.
કેવો રોડ
આ- આને રોડ આવીને તમે દેખો અહીં આવીને, અને કોઈ હદારતા નથી, જરા જરા ડોબણા ભરીને નાહી જાય અને એવો ને એવો રોડ થઈ જાય બે દાડામાં તો પાછો. અને અને આ બધે ખાડા ખોડીને એસટી નો એસટી નો થાય, બાઈકો વાળા ભૂ ભૂ દકડાય અને અમારા ગયડા માણસને ચાલવું કેવી રીતે અહીં? આ ઢોર લઈને જાય, ઢાકર લઈને જાય ને કેવી રીતે ચાલવું અહીં?
બોલો. આ રોડ કોઈ કેટલા વર્ષોથી બનેલો, પણ કઈ એનું કામકાજ ચાલતું નથી ને આવે કોઈક કોઈક વાર તો જરાક જરાક ચોપડી માટી નાખીને જતા રહે, જરા ડમર નાખીને પછી પાછા આવું ને આવું થઈ જાય. અહીં અમારે આવવા જવામાં ઘણી તકલીફ પડે, બાઇકોવાળા પડી જાય છે, છોકરાઓ નાના નાના. હમણાં બી ગયા વર- વર્ષે બે માણસો ભટકાઈને મરી ગયા. એટલે આ રોડનું તમે કંઈક કરો, નહીં તો અમે આગળ કરીએ.
વાસવાડા, અરે વાસવાડાથી ઠેઠ દા- દાહોદ સુધી આ બાયપાસ બનેલો, પણ આનામાં ખાડા ખાડા બહુ પડી ગયા છે. કોઈ તંત્ર સુનવાઈ કરતો નથી. ધૂળો પણ ઘણી ઉડે છે. પછી આ ચોમાસું આવે ત્યારે ગારો ગારો નાખી જાય છે, તો આ ગારામાં થોડી ખાડા ઉરાય. મેટલ કે રોડ એક બી વાર આ લોકોએ બનાવ્યો નથી. વારંવાર એક્સિડન્ટ પણ થાય છે. અમારે પણ ઢોર ડાકર લઈને આ રસ્તે આવવું પડે છે, ખેતરે પણ આવવું પડે છે, દુકાન પર બી આવવું પડે. કોઈ તંત્ર આ સુનવાઈ લેતું નથી. હમ?
કરોડોના ખર્ચે રોડ
હા, કરોડોના ખર્ચે આ રોડ બનાવેલો છે, પણ તંત્ર કોઈ સુનવાઈ લેતું નથી. આ પાણી ભરાઈ જાય છે, પછી એક્સિડન્ટો થાય છે.